કે ઘણા એવું કહેતા હે અમે ભુવામાં નહીં માનતા. હા, જે કદાચ ખોટું આચરણ કરતા હોય એમાં ના માનો તો ઠીક છે ભાઈ. આવા બાવા તો ઘણા હોય, અમે નથી માનતા, તો એમને તમને મનાવવાની કંઈ જરૂર નહીં ભાઈ. પણ જેની જરૂર છે એની હાટું અમે આ કરીએ છીએ ભાઈ. શું કહું છું? બાકી કોઈ એવું કહી દે આ નીકળ્યા આમના રોહડા અમારા રોહડા એવડા એ હકવવા આવ્યા હે ભાઈ, કોઈનું લઈને ન હક્યું ભાઈ. શું કહું? ઝાલા એટલે બોલાય, એટલે આમ કરી આલો, આમ પરચો આપી શકશો ખરા એવું કે તારી લાયકાત હે ભાઈ? કોઈ દાડો વહેલા 5 વાગ્યે જાગીને કદાચ તું 15 દી મંદિર તો જા, ચમના ધુપેલિયા ને કલાક ચમની માળા થાય છે. એટલે અમે આમ કરીએ છીએ ફલાણું કરીએ, એટલે આ પોતાના છોકરાના મોઢેથી કોળીઓ લઈને કોકને ખવરાય તો જો ખવરાય. અને જેટલા માણાનું આ સાધુ સંતો જે જે કદાચ પોતાની જગ્યાએ લઈને બે જેટલાનું પૂરું કરે ઝાલા. અને આ બધા આવત ખાવાનું ન ભાળ્યું એટલા આવે હે ભાઈ. એવું થાય છે કદાચ એ જગ્યાનો પ્રસાદ પેટમાં જશે અને ચેક અમારી નાભ્ય પાપ પડ્યું છે તો એ જતું રહેશે ઝાલા. શું કહો? એટલે આ એ બધાનું કામનું નહીં.